નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી ચેપ્ટરનું જે સ્વાધ્યાય છે એ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 2.17 અને 2.18ના જે જવાબ મેળવવાના છે એને સમજવાનો પ્રયત્ન કરીશું. હવે જે બંને પ્રશ્નો આપેલા છે, બંને પ્રશ્નો એક પ્રકારે એપ્લિકેશન બેઝ આધારિત કહી શકાય છે અને એપ્લિકેશન બેઝ આધારિત જો ક્વેશ્ચન આપેલા હોય તો એની એમસીક્યુમાં પૂછાવાની શક્યતાઓ ખરી, શ્યોરિટી તો નહીં, બરાબર? એટલે પૂછવું હોય તો કદાચ એમસીક્યુમાં પ્રશ્નો પૂછી શકે છે. એવા જ પ્રશ્નો આપણી પાસે આપેલા છે અને એને ખૂબ સમજવા જેવા છે. કઈ રીતે છે ટોપિક એને આપણે સમજતા જઈએ. જુઓ, પહેલો આપેલો છે પ્રશ્ન નંબર 2.17. એમાં પ્રશ્ન શું કીધો? પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલનો ઉપયોગ કરી અનુમાન કરો કે નીચેના વચ્ચે પ્રક્રિયા શક્ય છે. ચોપડીમાં તમને એવું કીધું છે કે આપેલ કોષ્ટક નંબર નો ઉપયોગ કરીને, બરાબર? એટલે ઈએમએફ સિરીઝનો ઉપયોગ કરીને કીધું. એટલે ઈએમએફ સિરીઝનો ઉપયોગ કરીને જે પણ અહીંયા સ્પીસીઝ આપી છે એમની વચ્ચે જે પ્રક્રિયાઓ થાય છે તે શક્ય છે કે નહીં આપણે બતાવવાનું છે. તમે દરેક સ્પીસીઝના જે રિડક્શન પોટેન્શિયલ છે અહીંયા લખી દીધા છે પહેલેથી, એટલે ઈએમએફ સિરીઝ આપણે વારે ઘડીએ જોવાની થાય નહીં. હવે ક્વેશ્ચન કઈ રીતે જવાબ લેવાનો છે વન બાય વન ચેક કરતા જઈએ. જુઓ, તો પહેલામાં પહેલું તો શું કરવાનું આપણે કે કોષ જે બતાવ્યા છે એમની વચ્ચે પ્રક્રિયા શક્ય છે કે નહીં, તો એ શોધવું હોય તો કઈ રીતે નક્કી કરી શકાય? જ્યારે તમને પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ આપી જ દીધેલા હોય તો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલનો ઉપયોગ કરીને તમારે ઈ not cell શોધી નાખવાનો. કોષનો પ્રમાણિત પોટેન્શિયલ જો પોઝિટિવ મળે, ધન મળે, તો જ પ્રક્રિયા શક્ય છે, મતલબ ફિઝિબલ રિએક્શન દર્શાવે છે. અને જો કોષનો પ્રમાણિત પોટેન્શિયલ ઋણ મળે, નેગેટિવ મળે, તો પ્રક્રિયા શક્ય નથી. તો આપણે એ અહીંયાથી ચેક કરવાનું કે આ પાંચ જે પ્રક્રિયાઓ બતાવેલી છે સ્પીસીઝ વચ્ચે, એમાં કયા સ્પીસીઝ વચ્ચેની પ્રક્રિયા શક્ય છે અને કઈ શક્ય નથી. ચાલો વન બાય વન ચેક કરતા જઈએ. સૌથી પહેલા છે Fe+3 અને I- વચ્ચેની પ્રક્રિયા. તો Fe3+ aqueous plus I- aqueous gives. હવે અહીંયા ધ્યાન એ રાખવાનું છે આપણે કે કોનું ઓક્સિડેશન થાય અને કોનું રિડક્શન થાય. તો એક સિમ્પલ લોજિક તો છે આપણી પાસે કે જે નેગેટિવ આયન હશે એ ઇલેક્ટ્રોન આપવાનો છે, જે પોઝિટિવ આયન હશે ઇલેક્ટ્રોન મેળવશે. તો નેગેટિવ આયનનું ઓક્સિડેશન થવું જોઈએ અને પોઝિટિવ આયનનું રિડક્શન થવું જોઈએ. તો એ પ્રમાણે જો જોઈએ તો આઈ માઇનસ અહીંયા ઇલેક્ટ્રોન વધારાના ધરાવે છે, તો એ ઇલેક્ટ્રોન ગુમાવશે અને એમાંથી બનાવશે 1/2 I2, બરાબર? આયોડિન સોલિડ ફોર્મમાં હોય છે, ઉધ્વપાતી પદાર્થ છે, એટલે અહીંયા હું સોલિડ લખી દઉં છું. પ્લસ જેવો ઇલેક્ટ્રોન આ ગુમાવશે તરત Fe+3 ion electron મેળવશે અને Fe+3 ion જો ઇલેક્ટ્રોન મેળવે તો Fe+2 આયનમાં એ પરિવર્તિત થઈ જશે. જેમાં શું દર્શાવે છે જુઓ, આઈ માઇનસ નો ઓક્સિડેશન આંક -1 માંથી 0 થયો એટલે પ્રક્રિયા થઈ ઓક્સિડેશન, અને જ્યાં ઓક્સિડેશન થાય એને આપણે એનોડ તરીકે ગણીએ છીએ. Fe+3 માંથી બને છે Fe+2, એટલે એક ઇલેક્ટ્રોન મેળવ્યો, ઇલેક્ટ્રોન મેળવવાની પ્રક્રિયા થઈ એટલે રિડક્શન કહેવાય, અને જ્યાં રિડક્શન થતું હોય એને આપણે કહીએ છીએ કેથોડ.
બરાબર? હવે તો એકદમ બિલકુલ ક્લિયર થઈ ગયો. હવે આના આધારે જ આપણે E not cell શોધવાનું છે. તો E naught cell is equal to standard reduction potential of cathode minus standard reduction potential of anode સૂત્રનો આપણે ઉપયોગ કરીને જવાબ શોધીશું. તો જુઓ, કેથોડ તરીકે છે Fe plus 3, anode તરીકે છે આઈ માઇનસ. તો અહીંયા મૂકી દઈએ બંનેની વેલ્યુ જે સૂત્ર છે એ મુજબ. Standard reduction potential of Fe3 plus slash Fe2 plus minus standard reduction potential of, હવે આયોડિન અને આઈ માઇનસ, બરાબર, I2 અને આઈ માઇનસ છે, તો રિડક્શન થાય ત્યારે શું થાય? ઇલેક્ટ્રોન મેળવે. તો I2 માંથી આઈ માઇનસ બનતો બતાવવાનો. એટલે પ્રક્રિયા આપણે સાંકેતિક નિરૂપણ આ રીતે આવશે, I2 slash I minus. બંનેના પોટેન્શિયલ છે, પોટેન્શિયલનો ઉપયોગ કરીને કિંમત શોધી નાખી. એક છે 0.77 વોલ્ટ અને બીજો છે 0.54 વોલ્ટ. અને તમે આનું કેલ્ક્યુલેશન કરશો એટલે જવાબ મળશે 0.23 વોલ્ટ. અને જે મૂલ્ય બતાવે છે કેવું મળે છે? પોઝિટિવ વેલ્યુ મળે છે. તો જ્યારે પોઝિટિવ વેલ્યુ મળતી હોય તો આપણે લખી શકીએ કે ધેરફોર પ્રક્રિયા શક્ય છે, એટલે ફિઝિબલ છે એવું આપણે કહી શકીએ. તો આ પહેલી જે પ્રક્રિયા સ્પીસીસ વચ્ચે બતાવેલી છે એ પોસિબલ છે એવું કહેવાય જવાબમાં. બરાબર છે? એકદમ ઈઝી છે, સમજાઈ જાય. ખાલી તમારે જસ્ટ આને જ સમજવું પડશે આ દાખલાની અંદર, બાકી બીજું કંઈ નવું છે નહીં આમાં. ચાલો, ત્યાર પછીનો બીજો પોઈન્ટ. બીજામાં કીધું છે Ag plus અને Cu વચ્ચે પ્રક્રિયા થાય છે. તો Ag plus ion plus Cu solid. હવે આ તો એકદમ ક્લિયર જ છે, બરાબર? કોપરનું ઓક્સિડેશન થશે ને Ag plus ion electron મેળવશે એટલે Ag સોલિડમાં કન્વર્ટ થઈ જાય. તો કોપર ઇલેક્ટ્રોન અહીંયાથી ગુમાવશે અને જો કોપર ઇલેક્ટ્રોન ગુમાવે તો Cu2 plus આયનમાં એ પરિવર્તિત થાય. તો Cu plus 2 આયનમાં જો પરિવર્તિત થાય તો એ બે ઇલેક્ટ્રોન ગુમાવે છે. જો બે ઇલેક્ટ્રોન ગુમાવતો હોય તો સામે Ag plus પણ બે હોવા જોઈએ, કારણ કે એક Ag plus એક જ ઇલેક્ટ્રોન મેળવી શકે. તો કોપરના બે ઇલેક્ટ્રોન મેળવવા માટે Ag plus ને બે કરવા પડશે. તો આ સહી થઈ છે, બે મોલ Ag plus બનાવી દેશે. હવે આ જે પ્રક્રિયા આપી છે એમાં પ્લસમાંથી ઝીરો થાય છે આ, તો ઓક્સિડેશન આંકનો ઘટાડો મતલબ પ્રક્રિયા છે રિડક્શન, રિડક્શન છે તો એનો મતલબ આ બતાવ્યો છે કેથોડ. કોપર સોલિડમાંથી પ્લસ ટુ આયનમાં કન્વર્ટ થાય છે, મતલબ પ્રક્રિયામાં ઇલેક્ટ્રોન ગુમાવે છે તો ઓક્સિડેશન, ઓક્સિડેશન છે તો મતલબ આ બતાવ્યો છે એનોડ. તો આના ઉપરથી આપણે એનો પોટેન્શિયલ શોધી નાખીએ કે પ્રમાણિત કોષ potential E naught cell is equal to, હવે કેથોડમાંથી એનોડને ડાયરેક્ટ બાદ કરતો બતાવીશું. તો કેથોડ તરીકે છે Ag plus, તો standard reduction potential of Ag plus slash Ag minus standard reduction potential of anode Cu2 plus slash Cu. બંનેના પોટેન્શિયલ આપેલા છે 0.80 વોલ્ટ માઇનસ 0.
34 વોલ્ટ, બરાબર? તો અહીંયાથી 7 4 34 એટલે 0 પોઈન્ટ, અહીંયાથી આપણે હટાવીશું એટલે આ 34 ને 80, 10માંથી 4 જશે એટલે 6, બાજુ રહ્યા 7 એટલે 4, 46, બરાબર? 0.46 વોલ્ટ જવાબ મળશે. અને 0.46 વોલ્ટ જે જવાબ મળે છે એ વેલ્યુ કેવી છે? પોઝિટિવ વેલ્યુ છે. તો આના ઉપરથી આપણે કહી શકીએ કે ધેરફોર આપેલી પ્રક્રિયા શક્ય છે. તો અહીંયા બીજો પોઈન્ટ આપણને મળે છે જે કોષ પ્રક્રિયા પણ અહીંયા શક્ય છે એવું બતાવે છે. ચલો, ત્યાર પછી ત્રીજો પોઈન્ટ નંબર 3. ત્રીજામાં શું કીધું? Fe+3 અને Br- વચ્ચે પ્રક્રિયા. સિમિલર રિએક્શન છે આપેલી, જુઓ. પણ હવે શક્ય છે કે નહીં આપણે તો એ ચેક કરવું પડશે, બરાબર? પછી એવું નહીં વિચારવાનું કે આઈ માઇનસ સાથે Br minus સાથે પ્રક્રિયા કરે છે, આઈ માઇનસની જગ્યાએ આઈ માઇનસ સાથે શક્ય છે તો Br minus સાથે શક્ય હોવી જોઈએ. આપણે ચેક કરવાનું છે, અનુમાન કરવું પડશે આમ, બરાબર? ચાલો, તો પહેલા Fe3+ અને એની પ્રક્રિયા આપી છે Br minus aqueous સાથે. તો ફરી એઝ it is એ જ રીતે આ ઇલેક્ટ્રોન ગુમાવશે તો 1/2 Br2 લિક્વિડમાં કન્વર્ટ થઈ જાય બ્રોમિન, પ્લસ આ એક ઇલેક્ટ્રોન મેળવશે એટલે Fe+3 માંથી Fe2+ ion બની જશે, બરાબર? આ રીતની રિએક્શન મળશે આપણને. હવે એ રિએક્શનમાં તમે જુઓ, બ્રોમિનનો ઓક્સિડેશન આંક -1 માંથી 0 થાય છે, Fe નો ઓક્સિડેશન આંક +3 માંથી +2 થાય છે. અહીંયા ઓક્સિડેશન આંકનો વધારો થાય છે એટલે પ્રક્રિયા છે ઓક્સિડેશન, તો આ એનોડ બની ગયો. અને અહીંયા Fe+3 માંથી +2 ઓક્સિડેશન આંકનો ઘટાડો થયો, ઓક્સિડેશન આંકનો ઘટાડો મતલબ રિડક્શન, તો આ બની જશે કેથોડ. તો હવે આપણી પાસે એનોડ કેથોડ બિલકુલ ક્લિયર થઈ ગયા. ચાલો એનો ઉપયોગ કરીને ઈ not cell શોધી નાખીએ. તો E naught cell is equal to standard reduction potential of cathode એટલે Fe3+ slash Fe2+ minus anode એટલે standard reduction potential of Br2 slash Br minus થાય. બંનેની વેલ્યુ આપી દીધી છે. Fe+3 છે 0.77 volt minus Br minus છે 1.09, બરાબર? હવે તો એકદમ ક્લિયર દેખાઈ જ જાય છે.
જેની તમે બાદબાકી કરશો એટલે 0 પોઈન્ટ, મતલબ માઇનસ 0.32 વોલ્ટ મળશે. કારણ કે તમે જો આ 0.77 છે અને આ માઇનસ 1.09 છે, એટલે આનું મૂલ્ય વધારે છે, મૂલ્ય આનું વધારે છે, એટલે ઓવરઓલ માઇનસમાંથી બાદ કરશો એટલે માઇનસ થશે. એટલે વેલ્યુ જે મળે છે આપણને નેગેટિવ મળે છે, અને નેગેટિવ જો વેલ્યુ મળતી હોય તો આપણે કહી શકીએ કે આપેલી કોષ પ્રક્રિયા શક્ય નથી. મતલબ આ બંને પીસીસ વચ્ચે આ પ્રકારની પ્રક્રિયા શક્ય નથી. તો આપણને ત્રીજો જે જવાબ મળે છે એ શક્ય નથી એવું કીધું છે. ચાલો, ત્યાર પછી નંબર 4. એટલે જુઓ, આ જે ક્વેશ્ચન આવે એમાં પછી ઊંધું ઘાલીને આપણે પહેલાની જેમ જોઈને તરત સીધો જવાબ નહીં આપી દેવાનો, બરાબર છે? કેલ્ક્યુલેશન ચેક કરી લેવાની એકવાર. ચોથો છે એજી સોલિડ અને એની પ્રક્રિયા થાય છે Fe3+ સાથે, Fe3+ aqueous. તો જુઓ, અહીંયા સિલ્વર ધાતુ સ્વરૂપે આપી છે, તો ધાતુ ઇલેક્ટ્રોન ગુમાવશે, આ આયન ઇલેક્ટ્રોન મેળવશે. તો એજી ઇલેક્ટ્રોન ગુમાવશે એક અને એમાંથી એજી પ્લસ આયન બનાવશે, અને એ જે ઇલેક્ટ્રોન ગુમાવ્યો એ Fe3+ મેળવશે અને બનાવી દેશે Fe2+ ion. તો જુઓ, અહીંયા સિલ્વર ઓક્સિડેશન આંકમાં એકનો વધારો થયો એટલે પ્રક્રિયા થઈ ઓક્સિડેશન, મતલબ આ બની જશે એનોડ. અને Fe+3 oxidation આંકમાં ઘટાડો થયો, મતલબ પ્રક્રિયા થાય છે રિડક્શન, અને રિડક્શન થાય તો એ બની જશે કેથોડ. તો બંનેના પોટેન્શિયલના આધારે ઈ not cell જો શોધી નાખીએ તો E naught cell is equal to standard reduction potential of Fe3+ slash Fe2+ minus standard reduction potential of Ag plus slash Ag is equal to Fe માટે છે 0.77 વોલ્ટ માઇનસ Ag માટે છે 0.80 વોલ્ટ, બરાબર છે? આપણને ઓલરેડી આ વેલ્યુ ખબર જ છે. તો જુઓ, 0.77 અને 0.80 છે, એટલે મતલબ માઇનસ 0.03 વોલ્ટ મળશે, જેની વેલ્યુ કેવી છે? નેગેટિવ છે. તો નેગેટિવ વેલ્યુ હોય તો આપણે એના ઉપરથી કહી શકીએ કે આ 4 નંબર પણ શક્ય નથી. ત્યાર પછી છે પોઈન્ટ નંબર 5. પોઈન્ટ નંબર 5માં શું કીધું? Br2 અને Fe+2 વચ્ચેની પ્રક્રિયા. Br2 aqueous plus Fe2+ aqueous. હવે Fe+2 ion છે અને જે Br2 છે એમાં આ વધારે સ્થાયી છે. Br2 સ્થાયી છે તો ઇલેક્ટ્રોન નહીં આપે, તો ઇલેક્ટ્રોન કોણ દાન કરશે? Fe+2. Fe+2 જો ઇલેક્ટ્રોન ગુમાવે તો Fe+2 માંથી બની જશે Fe3+ ion. અને એ કેટલા ઇલેક્ટ્રોન ગુમાવે છે? ખાલી એક જ ઇલેક્ટ્રોન. એક ઇલેક્ટ્રોન ગુમાવે તો સામે બ્રોમિન પણ એક ઇલેક્ટ્રોન મેળવતો હોવો જોઈએ. તો આને હું કરી દઉં છું 1/2 Br2, અને એમાંથી એ ઇલેક્ટ્રોન જો મેળવે તો Br minus એક્વિયસ બનાવી દેશે. તો આ પ્રક્રિયામાં ઓક્સિડેશન આંકનો અહીંયા વધારો થયો એટલે પ્રક્રિયા થઈ ઓક્સિડેશન, તો મતલબ આ બનશે એનોડ. અને આ પ્રક્રિયામાં ઓક્સિડેશન આંક 0 માંથી -1 થઈ ગયો એટલે પ્રક્રિયા બતાવે છે રિડક્શન, અને રિડક્શન જ્યાં થતું એને આપણે કહીએ છીએ કેથોડ. તો ઈ not cell શોધવો હવે તો એકદમ ઈઝી થઈ ગયો. E naught cell is equal to standard reduction potential of Br2 slash Br minus minus standard reduction potential of Fe3 plus slash Fe2 plus. બંનેની કિંમતો મૂકી દઈએ. બ્રોમિનની કિંમત છે 1.09 વોલ્ટ માઇનસ Fe ની છે 0.77 વોલ્ટ is equal to બાદબાકી કરશો એટલે જવાબ મળશે 0.32 વોલ્ટ જેટલો મળશે, બરાબર? 0.32 વોલ્ટ જે જવાબ મળે છે વેલ્યુ કેવી બતાવેલી છે આપણને? પોઝિટિવ છે. અને જો મૂલ્ય પોઝિટિવ મળતું હોય તો મતલબ આપેલી સ્પીસીસ વચ્ચેની પ્રક્રિયા નંબર 5 પણ શક્ય છે એવું આપણે કહી શકીએ છીએ, બરાબર? તો આ જે ક્વેશ્ચન આપેલો છે એનો જવાબ આપણે આ રીતે સમજાવવાનો છે. MCQ માં પૂછાય તો તમે રફ વર્ક કરી લેવાનું, રફ વર્ક કરીને એના આધારે જવાબ તમારે ઓપ્શન સાચો હોય નક્કી કરી લેવાનો છે, બરાબર? ચાલો, તો હવે પછીના એના પછીના નેક્સ્ટ એક્ઝામ્પલ ઉપર જઈએ. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન નંબર 2.18 આપ્યો છે. હવે આમાં શું કીધું છે? નીચેનામાંના દરેક વિદ્યુત વિભાજનમાં નિપજ માટે પ્રાક કથન કરો. મતલબ જ્યારે પણ વિદ્યુત વિભાજન કરવામાં આવે તો એનોડ ઉપર કઈ નિપજ જમા થશે? એનોડ ઉપર તો જ્યારે વિદ્યુત વિભાજન કરવામાં આવે ત્યારે એનોડ ઉપર કઈ પ્રક્રિયા. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન નંબર 2.18 આપ્યો છે. હવે એમાં કીધું છે નીચેનામાંના દરેક વિદ્યુત વિભાજનમાં નિપજ માટે પ્રાક કથન કરો. હવે વિદ્યુત વિભાજન કરવામાં આવે ત્યારે આપણને ખબર જ છે કે વિદ્યુત વિભાજન કોષની અંદર બે વિદ્યુત ધ્રુવો ડુબાડેલા હોય, એને બહારથી જ્યારે ઊંચું વિદ્યુત દબાણ એટલે કે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે કેથોડ ઉપર રિડક્શન થાય, એનોડ ઉપર ઓક્સિડેશન થતું. તો એ દરમિયાન એનોડ ઉપર કઈ નિપજ ઉદ્ભવશે, કેથોડ ઉપર કઈ નિપજ ઉદ્ભવશે, એનું આપણે અહીંયા જવાબ સમજવાનો. હવે એના માટે એક થોડુંક અહીંયા કમ્પેરિઝન માટે મેં બે રિએક્શન્સ લખી રાખી છે કે જ્યારે જલીય દ્રાવણ આપેલું હોય ત્યારે વિદ્યુત વિભાજન દરમિયાન એમાં પાણીના આયનો પણ ભાગ લેતા હોય છે. તો એ દરમિયાન એનોડ ઉપર H2O ભાગ લઈ શકે છે, કેથોડ ઉપર પણ H2O ભાગ લઈ શકે છે. તો એની બે રિએક્શન મેં તમને આપેલી છે. અને જ્યારે એનોડ ઉપર પ્રક્રિયા થાય તો એનોડ ઉપર પાણીમાંથી ઓક્સિજન વાયુ ઉત્પન્ન કરે, કેથોડ ઉપર પ્રક્રિયા કરશે તો કેથોડમાંથી હાઇડ્રોજન ગેસ ઉત્પન્ન કરાવશે. આ બંને પ્રક્રિયાના પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ મેં ઓલરેડી પહેલેથી લખી રાખ્યા. હવે ધ્યાન શું રાખવાનું છે આપણે કે જ્યારે પ્રક્રિયા થાય તો એનોડ ઉપર જેનો પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ વધુ હોય, તેનું ઓક્સિડેશન થાય, બરાબર? રિડક્શન પોટેન્શિયલ આપેલા હોય તો આપણે એને ડાયરેક્ટ ઓક્સિડેશન પોટેન્શિયલમાં કન્વર્ટ કરીને પ્લસ માઇનસ ચેન્જ કરીને લખી શકીએ છીએ. અને જ્યારે કેથોડની વાત થતી હોય તો કેથોડ ઉપર આના કરતા ઉલટું છે. કેથોડ ઉપર રિડક્શન થાય એટલે જેનો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ SRP વધુ તેનું જ રિડક્શન થાય. તો આ એક શોર્ટ પોઈન્ટ તમારે યાદ રાખી લેવાનો આમાંથી, બરોબર? કે એનોડ અને કેથોડ ઉપર કોણ જમા થઈ શકે છે. તો એનોડ ઉપર ઓક્સિડેશન પ્રક્રિયાની જ્યારે વાત આવે તો જેનો ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હશે એ જ ડિસ્ચાર્જ થશે, અને કેથોડની વાત આવે તો જ્યારે કેથોડ ઉપર રિડક્શન પ્રક્રિયા થાય જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે હશે એ જ ડિસ્ચાર્જ થવો જોઈએ. ચલો, તો પહેલા અહીંયા કીધું છે AgNO3 નું જલીય દ્રાવણ સિલ્વરના વિદ્યુત ધ્રુવો વડે કીધું છે. અહીંયા હું તમને આકૃતિ સાથે સમજાવીશ એટલે ધ્યાનથી સમજતા જજો. આપણી પાસે અહીંયા સિલ્વરના વિદ્યુત ધ્રુવોની વાત કરી છે. સિલ્વરના વિદ્યુત ધ્રુવો જો લેવામાં આવે તો જે ડાબી બાજુ વિદ્યુત ધ્રુવ હશે એ સિલ્વર આપણે વિદ્યુત ધ્રુવ લઈશું ખરા, પણ કેવો હોવો જોઈએ? અશુદ્ધ હોવો જોઈએ. અને અહીંયા જે સિલ્વરનો વિદ્યુત ધ્રુવ લઈશું એ સિલ્વર કેવો હોવો જોઈએ? શુદ્ધ સ્વરૂપમાં હોવો જોઈએ. હવે જ્યારે તમે બહારથી ઊંચું વિદ્યુત દબાણ લાગુ પાડશો તો અહીંયા આ કેથોડ છે, આ એનોડ છે, અહીંયા રિડક્શન પ્રક્રિયા થશે અને અહીંયા ઓક્સિડેશન પ્રક્રિયા થશે. દ્રાવણ કોનું લીધું છે? AgNO3 નું જલીય દ્રાવણ. તો આની અંદર દ્રાવણ ભરી દીધું છે અને જે દ્રાવણ ભરેલું છે એ દ્રાવણ તરીકે વાપર્યું છે AgNO3 નું જલીય દ્રાવણ. હવે તમે જ્યારે બેટરી વડે વિદ્યુત દબાણ આપવાની શરૂઆત કરશો એટલે બેટરી મારફતે અહીંયાથી શું કરશે? ઇલેક્ટ્રોનનું વહન થશે અને ઇલેક્ટ્રોન આ વિદ્યુત ધ્રુવ ઉપર આવશે. તો દ્રાવણમાં રહેલો જે Ag plus ion છે, હવે જલીય દ્રાવણની જ્યારે વાત કરીએ તો જલીય દ્રાવણની અંદર AgNO3 છે. AgNO3 નું એક્વિયસ સોલ્યુશન આપેલું હોય તો એમાં Ag plus aqueous plus NO3 minus aqueous ion હોય. મતલબ કે દ્રાવણમાં Ag plus અને NO3 minus 1 તો ખરા જ, સાથે સાથે પાણીમાં રહેલા આયન H plus પણ હોય અને OH માઇનસ પણ હોય. તો જે પોઝિટિવ પોઝિટિવ છે એ કેથોડ તરફ ગતિ કરવા માંડશે, જે નેગેટિવ નેગેટિવ છે એ એનોડ તરફ ગતિ કરવા માંડશે. હવે આમાં થાય છે શું કે એનોડ ઉપર જે સિલ્વર ધાતુ આપેલી છે, સિલ્વર ધાતુ ઉપર નાઇટ્રેટ આયન સીધો અટેક કરશે અને નાઇટ્રેટ આયન અટેક કરશે તો આનું શું કરાવશે? ઓક્સિડેશન કરાવી નાખશે. અને સિલ્વરનું જો ઓક્સિડેશન થાય તો સિલ્વરનું ઓક્સિડેશન થશે એટલે એનોડ ઉપરની પ્રક્રિયા આ રીતે જોવા મળશે. Ag સોલિડમાંથી Ag plus ion ઉત્પન્ન થશે તો અહીંયાથી જેવું સિલ્વરનું ઓક્સિડેશન થશે એટલે આયન જશે દ્રાવણની અંદર અને અહીંયાથી ઇલેક્ટ્રોનનો ફ્લો ઉપરની તરફ જવા માંડશે. તો આ ઇલેક્ટ્રોન અહીંયાથી ડાબીથી જમણી બાજુ આવશે, એ ઇલેક્ટ્રોન અહીંયા જમા થશે. એ ઇલેક્ટ્રોન ઉપર દ્રાવણમાં રહેલા જે Ag plus આયનો છે એ જ પ્રક્રિયા કરશે. તો કેથોડ ઉપર પ્રક્રિયા થશે. હવે તો કેથોડ ઉપર Ag plus ion electron મેળવીને Ag સોલિડમાં કન્વર્ટ થઈ જશે. મતલબ કેથોડ ઉપર જે નિપજ જોવા મળશે એ કેથોડ ઉપર કોણ જમા થશે? સિલ્વર ધાતુ જમા થઈ જશે. જ્યારે એનોડ ઉપર શું થાય છે? સિલ્વરનું જ ઓક્સિડેશન થાય છે, એટલે અશુદ્ધ સિલ્વરમાંથી જ શુદ્ધ સિલ્વર ઉત્પન્ન કરવા માટેની આ વિદ્યુત વિભાજનની પદ્ધતિ આપી છે. એટલે પહેલાનો જવાબ આપણે આ રીતે આપી શકીએ. હવે વસ્તુ એ વિચારવા જેવી છે અહીંયા કે અહીંયા નેગેટિવ આયનો બે છે, OH માઇનસ પણ છે અને NO3 minus પણ છે, તો એમનું રિડક્શન કેમ ના થયું? એના પાછળનું કારણ છે કે આ NO3 આના ઉપર અટેક કરે છે એટલે સિલ્વરની ઓક્સિડેશન કરાવી નાખશે. સાથે સાથે NO3 -1 ની અંદર તમે નાઇટ્રોજનનો ઓક્સિડેશન આંક જુઓ, નાઇટ્રોજનનો ઓક્સિડેશન આંક અહીંયા જોશો એટલે +5 છે, બરાબર? એની હાઈએસ્ટ મેક્સિમમ વેલેન્સી છે અને હાઈએસ્ટ મેક્સિમમ વેલેન્સી જ્યારે પણ કોઈ પણ પરમાણુ ધારણ કરી લે પછી આગળ એની વેલેન્સી વધારી ના શકે, મતલબ એનું ઓક્સિડેશન થઈ શકવાનું નથી. તો એક આ રીઝન આપણે આમાં સમજવા જેવો જે પોઈન્ટ છે આ છે આના પરથી, બરાબર? ચલો ત્યાર પછી બીજો પોઈન્ટ સમજીએ. હવે શું કર્યું છે? AgNO3 નું જલીય દ્રાવણ પ્લેટિનમના વિદ્યુત ધ્રુવો આપણે અહીંયા વિદ્યુત ધ્રુવો બદલી નાખ્યા છે. તો હવે અહીંયા પ્લેટિનમ વિદ્યુત ધ્રુવ વાપર્યો છે. આ એનોડ છે, આ કેથોડ છે, આના ઉપર થશે ઓક્સિડેશન, આના ઉપર થશે રિડક્શન. હવે દ્રાવણ જે લીધું છે એમાં સિલ્વર નાઇટ્રેટનું જલીય દ્રાવણ છે, GGNO3 માં કોઈ ચેન્જ નથી કર્યો, બરાબર? દ્રાવણ છે AgNO3, તો AgNO3 નું જલીય દ્રાવણ છે. હવે AgNO3 ના જલીય દ્રાવણની નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવો વડે જ્યારે વિદ્યુત વિભાજન કરવામાં આવે તો નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવો તો વિદ્યુત વિભાજનમાં ભાગ જ નહીં લે. તો હવે થશે શું? Ag plus NO3 -1 ion છૂટા પડશે અને એની સાથે રહેલા પાણીના આયનો H plus અને OH માઇનસ આયન હશે. આ બંને આયનોની ગતિ કરશે કેથોડ તરફ, આ બંને આયનો ગતિ કરશે એનોડ તરફ. તો આપણે જે કેથોડ અને એનોડની વાત આવે ત્યારે હવે આને ધ્યાનમાં રાખવાનું કે કેથોડ ઉપર જેનો પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ વધારે હશે એ જ જમા થશે. તો જુઓ અહીંયા કેથોડ ઉપર હાઇડ્રોજન વાયુ વિદ્યુત ધ્રુવની જ્યારે વાત કરીએ તો કેથોડ ઉપર આ પ્રક્રિયા થશે રિડક્શન, એનોડ ઉપર આ ઓક્સિડેશન થાય. તો કેથોડ ઉપરની પ્રક્રિયાની વાત કરીએ ત્યારે એનો પોટેન્શિયલ કેટલો છે? -0.83 છે અને સિલ્વરનો પોટેન્શિયલ કેટલો છે? 0.80. તો મતલબ જેનો પોટેન્શિયલ વધારે એ જ ડિસ્ચાર્જ થશે. તો કેથોડ ઉપર અહીંયાથી પ્રક્રિયા કોણ અનુભવશે? Ag plus ion. તો કેથોડ ઉપર Ag plus ion electron મેળવીને Ag solid ધાતુ સ્વરૂપે જમા થશે. એટલે અહીંયા પણ ફરીથી સિલ્વર ધાતુ જમા થશે. હવે વાત આવી એનોડ ઉપરની, તો એનોડ માટે તમારી પાસે હવે પોટેન્શિયલ અહીંયા 1.23 વોલ્ટ તો છે જ, સાથે સાથે મેં તમને કીધું એ મુજબ કે જે NO3 આપેલો છે આયન, એ NO3 -1 આયનમાં નાઇટ્રોજનની ઓક્સિડેશન આંક હાઈએસ્ટ વેલેન્સી દર્શાવેલી છે અને હાઈએસ્ટ વેલેન્સી હોય તો આ ઓક્સિડેશનમાં ભાગ લેશે નહીં. તો મતલબ ઓક્સિડેશન કોનું થવું જોઈએ? OH માઇનસ, એટલે પાણીના આયનનું ઓક્સિડેશન થવું જોઈએ અને પાણીના આયનનું ઓક્સિડેશન થાય તો એની અંદર આ પ્રક્રિયા થશે પછી, બરાબર? એટલે જેવી પ્રક્રિયા થશે એનોડ ઉપર, તો એનોડ ઉપરની રિએક્શન બનશે 2H2O liquid gives O2 gas plus 4 H plus aqueous plus 4 electron. તો જુઓ, કેથોડ ઉપર શું જમા થાય છે? સિલ્વર ધાતુ. અને એનોડ ઉપર શું ઉત્પન્ન થાય છે? ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે એવું કહેવાય. તો આ પ્રક્રિયાની અંદર આપણો જવાબ આવશે કેથોડ ઉપર સિલ્વર ધાતુ જમા થશે અને એનોડ ઉપર ઓક્સિજન વાયુ જમા થશે. તો આ ક્વેશ્ચન નંબર 2. ત્યાર પછીનો ત્રીજો પોઈન્ટ. ત્રીજા પોઈન્ટમાં હવે શું સમજાવ્યું છે? H2SO4 નું મંદ દ્રાવણ લીધું છે અને મંદ જલીય દ્રાવણ પ્લેટિનમ વિદ્યુત ધ્રુવો વડે પ્રક્રિયા બતાવી છે. વિદ્યુત વિભાજન કોષ, એની અંદર બે પ્લેટિનમ ધ્રુવો જે નિષ્ક્રિય ધ્રુવ તરીકે કામ કરશે. પ્લેટિનમ આ એનોડ છે, પ્લેટિનમ આ કેથોડ છે અને એની સાથે બેટરીના પ્લસ માઇનસ ટર્મિનલ બેટરી મારફતે વિદ્યુત પ્રવાહ આપવા જોડેલા છે. દ્રાવણ ભરેલું છે H2SO4 aqueous આપેલા છે આપણને, બરાબર? તો ફરી હવે આમાં સમજીએ. જુઓ, H2SO4 નું જલીય દ્રાવણ છે, તો H2SO4 માંથી બે H plus ion, એક SO4 2 minus ion ઉત્પન્ન થશે. જલીય દ્રાવણ છે તો પાણીમાં રહેલા આયનો H plus અને OH માઇનસ આયન પણ ઉત્પન્ન થઈ શકશે. બંને પોઝિટિવ આયનો સેમ છે, કેથોડ ઉપર જશે. બંને નેગેટિવ આયનો ક્યાં જશે? એનોડ ઉપર. તો જુઓ, કેથોડ ઉપર તો ક્લિયર થઈ ગયું કે હાઇડ્રોજન વાયુ જ ઉત્પન્ન કરવાનો છે, એટલે કેથોડ ઉપર પછી આ પ્રક્રિયા થશે. તો કેથોડની રિએક્શન આપણને આ રીતે મળશે. Cathode 2H2O plus 2 electron gives H2 gas plus 2OH minus ion. કારણ કે અહીંયાથી હાઇડ્રોજન આયન છે, એ હાઇડ્રોજન આયન શું કરશે? આ જે ઇલેક્ટ્રોન ઉપરથી આવશે એ ઇલેક્ટ્રોન ઉપર એ અટેક કરશે અને ઇલેક્ટ્રોન મેળવીને H પ્લસમાંથી H2 gas બનાવી દેશે. એટલે કેથોડ ઉપર શું ઉત્પન્ન થાય છે?
Hydrogen gas. હવે વાત રહી એનોડની, તો એનોડમાં SO4 2- OH- બંને છે. તો અહીંયા પણ એ તમારે ધ્યાન રાખવાનું છે કે SO4 2- જ્યારે આપેલો છે તેમાં જે સલ્ફરનો ઓક્સિડેશન આંક છે એ +6 છે અને આ એની હાઈએસ્ટ વેલેન્સી દર્શાવી છે સલ્ફરની. અને સલ્ફરની હાઈએસ્ટ વેલેન્સી હોય તો સલ્ફર ઇલેક્ટ્રોન હવે દાન નહીં કરી શકે, મતલબ એ ઓક્સિડેશન અનુભવી શકશે નહીં. તો ઓક્સિડેશન કોનું થવું જોઈએ? OH માઇનસ આયનનું. મતલબ કે દ્રાવણમાં રહેલા પાણીના અણુનું જ ઓક્સિડેશન થશે અને પાણીના અણુનું જો ઓક્સિડેશન થાય તો એનોડ ઉપરની પ્રક્રિયા થશે 2H2O gives O2 gas plus 4H plus aqueous plus 4 electron. તો મતલબ એનોડ ઉપર કયો વાયુ ઉત્પન્ન થાય છે? ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય. તો આ પ્રક્રિયામાં બતાવેલું છે કે કેથોડ ઉપર હાઇડ્રોજન ગેસ અને એનોડ ઉપર ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. મતલબ ઓવરઓલ પાણીના જ અણુનું ઓક્સિડેશન રિડક્શન થાય છે, એટલે વિદ્યુત વિભાજન પાણીનું થાય છે એવું આપણે કહી શકીએ છીએ. તો જે દ્રાવણની અંદર છેલ્લે બાકી રહી જશે H plus અને SO4 -2 બંને, તો મતલબ દ્રાવણ કેવું બની જશે? એસિડિક. તો પ્રક્રિયાની અંતે દ્રાવણની pH માં શું થવા માંડશે? ઘટાડો થયેલો જોવા મળશે. બરાબર? એટલે આ ત્રીજો ક્વેશ્ચન આપ્યો છે.